ગાંધીનગર સ્થિત સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સ દ્વારા બસો સુડતાલીસ કરોડની છેતરપિંડીનો પર્દાફાશ, બેની ધરપકડ. ટેલિગ્રામ દ્વારા છેતરપિંડી આચરતા બે ભાઈઓ ઝડપાયા. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સે રૂપિયા બસો સુડતાલીસ કરોડના વિશાળ સાયબર ફ્રોડનો પર્દાફાશ કરી બનાસકાંઠાના બે સગા ભાઈઓની ધરપકડ કરી છે. આ દેશવ્યાપી કૌભાંડમાં આરોપીઓ ટેલિગ્રામ અને અન્ય સામાજિક માધ્યમોનો ઉપયોગ કરીને લોકોને રોકાણ અને નોકરીની લાલચ આપીને છેતરપિંડી આચરતા હતા. આ કાર્યવાહીમાં સાયબર સેલે ચોવીસ મ્યુચ્યુઅલ બેંક ખાતાઓ પણ જપ્ત કર્યા છે, જેનો ઉપયોગ છેતરપિંડીના નાણાંની હેરાફેરી માટે થતો હતો. આરોપીઓની ઓળખ શૈલેષ ચૌધરી અને દિલીપ ચૌધરી તરીકે થઈ છે, જેઓ મૂળ પાટણના રહેવાસી છે. તેમની કાર્ય પદ્ધતિ મુજબ તેઓ ટેલિગ્રામ પર જૂથ બનાવીને લોકોને ઓનલાઈન રોકાણ, અંશકાલીન નોકરી અને અન્ય યોજનાઓમાં ઊંચા વળતરની લાલચ આપતા હતા. એકવાર પીડિત તેમના વિશ્વાસમાં આવી જાય પછી તેઓ તેમની પાસેથી અલગ અલગ મ્યુચ્યુઅલ ખાતામાં પૈસા જમા કરાવતા હતા. આ કૌભાંડના તાર દુબઈ સુધી ફેલાયેલા હોવાનું અને નાણાં ક્રિપ્ટોકરન્સી મારફતે વિદેશ મોકલવામાં આવતા હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસના જણાવ્યા અનુસાર આ કેસમાં સુડતાલીસ જેટલા ગુનાઓ નોંધાયા છે અને આ દેશવ્યાપી સિન્ડિકેટનો એક ભાગ છે. પકડાયેલા ભાઈઓ છેતરપિંડીના નાણાંની હેરાફેરી માટે કમિશન મેળવતા હતા. સાયબર સેલ હવે આ સમગ્ર નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે વધુ તપાસ કરી રહ્યું છે, જેથી આ કૌભાંડમાં સામેલ અન્ય આરોપીઓ અને મુખ્ય સૂત્રધારોને પકડી શકાય.
આધારે, હ્યુમન ઇન્ટ અને ટેકનિકલ સોર્સિસના આધારે તે લોકોની અમે જે પ્રમાણે તે લોકોની પાસે રેડ કરીને તેને પકડવામાં આવ્યા અને પછી એ આધારે તેઓની આગળ તપાસ કરવામાં આવી. તો અમારી પાસે ઇન્ફોર્મેશન એ મળેલી છે કે ટોટલ આ બંને ભાઈઓ પાસેથી કુલ બસો સુડતાલીસ કરોડ રૂપિયાનું સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે. તેમજ તેઓ દ્વારા સમગ્ર ભારત દેશમાં પાંચસો બેતાલીસ જેટલી સાયબર ક્રાઇમની ફરિયાદો પણ નોંધાયેલી છે. આ ફરિયાદમાં ગુજરાતમાં પણ સિત્તેર જેટલી સાયબર ક્રાઇમની ફરિયાદ નોંધાયેલી છે અને આમની ધરપકડ કરવા કરી લેવામાં આવેલી છે અને તેમની સામેનો ગુનો પણ રજીસ્ટર કરી દેવામાં આવ્યો છે. હવે આમાં જવાબની બાબત એ છે કે આ લોકોએ ટેલિગ્રામના ગ્રુપ ગ્રુપ જે હોય છે એનો ઉપયોગ કરેલો હતો. મારિયો પે અને સુપર પે નામના એક ગ્રુપ છે અને એ પ્રકારનું એક મોનિટરિંગ કરવાનું આવતું હોય છે.